નમસ્કાર મિત્રો, ગઈકાલે જ લોકસભાની ચૂંટણી છે તે જાહેર થઈ અને આચારસંહિતા જે છે દેશભરમાં લાગી ગઈ છે, જેથી જે કંઈ રાજકીય પક્ષોના બેનરો મારવામાં આવ્યા હોય તો એની ચુસ્ત અમલવારી થાય તે માટે થઈ અને અત્યારે બેનરો હટાવવાની જે કંઈ કામગીરી છે એ કરવામાં આવી રહી છે. આમ તો મોટાભાગની કામગીરી ગઈકાલે આચારસંહિતા લાગી ત્યારબાદ જ પાલિકા તંત્ર હરકતમાં આવ્યું હતું અને હળવદ શહેરમાં જે મુખ્ય રસ્તાઓ કે જે જગ્યાઓ ઉપર રાજકીય જુદા જુદા રાજકીય પક્ષના જે બેનરો માર્યા હોય કે ભીંતચિત્રો કે જે કંઈ દોર્યા હોય, રાજ્ય સરકારની જે કંઈ જાહેરાતો કરી હોય, કેન્દ્ર સરકારની જે કંઈ જાહેરાતો હોય તો એ બેનરોને જે કંઈ છે તે હટાવવાની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. અત્યારે પણ આ મિત્રો તમે જોવો છો કે મોરબી ચોકડી પાસે જે કંઈ બેનરોને છે તો એને પણ હટાવવાની કામગીરી જે છે એ પાલિકા તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. આપણી સાથે ચીફ ઓફિસર તુષારભાઈ ઝાલરિયા છે, આપણે થોડીક તેઓ સાથે પણ વાત કરીએ. સાહેબ, ગઈકાલે આમ તો આચારસંહિતા બપોર બાદ જ લાગી હતી, ચૂંટણી જાહેર થઈ, અત્યાર સુધીમાં કેટલા બેનરોને હટાવાયા, તેની સાથે કેટલાક ભીંતચિત્રોને હટાવવામાં આવ્યા અને કેટલાક ટકા આમ કામગીરી પૂર્ણ થઈ છે?
ગઈકાલે લોકશાહીના મહાપર્વ સમાન લોકસભાની ચૂંટણીની જાહેરાત કરવામાં આવી, જે જાહેરાત બાદ તરત જ આચારસંહિતા, આદર્શ આચારસંહિતા અમલી બની અને તેને ધ્યાનમાં રાખીને હળવદ નગરપાલિકા દ્વારા વોર્ડ વાઇઝ સાત ટીમોની રચના કરવામાં આવેલ છે અને આ સાત ટીમો ગઈકાલથી જ કામે લાગેલી અને લગભગ વીસેક જેટલા બેનર અને પોસ્ટર્સ અને દોઢસોથી વધારે ભીંત ચિત્રો અત્યાર સુધીમાં દૂર કરવામાં આવેલા છે અને લગભગ નેવું ટકા જેટલી કામગીરી હાલમાં પૂર્ણ કરવામાં આવેલી છે.
સાહેબ, આમ તો આચારસંહિતા લાગી એટલે અત્યારે તો આ કામગીરી કરવામાં આવી રહી છે, વળી પાછું જ્યારે મતદાન હશે, હવે જે કંઈ રાજકીય પક્ષો છે એ આવતા દિવસોમાં મંજૂરીઓ લઈને હોર્ડિંગ્સ ને ભીંતચિત્રોને બધા કરશે, વળી પાછી મતદાન આવશે તો ત્યારે વળી પાછી આ કામગીરી તો ત્યારે કરવાની આવશે જ.
હવેથી રાજકીય પક્ષો મંજૂરી લઈને જે પોતાના બેનર્સ લગાવશે તેને ચૂંટણીના અડતાલીસ કલાક પહેલાં નગરપાલિકા દ્વારા દૂર કરવામાં આવશે.
શહેરમાં પાલિકા તંત્ર દ્વારા, ગ્રામ્ય વિસ્તારમાં જે કંઈ બેનરો કે માર્યા હોય તો એ પછી મામલતદાર કે તાલુકા વિકાસ અધિકારીને એમની આખી ટીમ છે એ કામગીરી કરતી.
તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ટીડીઓ સાહેબ દ્વારા કામગીરી કરવામાં આવે છે અને એમની કામગીરી પણ લગભગ પૂર્ણ થવાના આરે છે.
ઓકે, બીજી કઈ સાહેબ તમારી અપીલ રહી છે?
આપણે સૌ આદર્શ આચારસંહિતાનો અમલ કરીએ અને આદર્શ આચારસંહિતાનો ભંગ ન થાય તેનું ધ્યાન રાખીએ એવી અપીલ કરવામાં આવે છે.
તો મિત્રો, આ તમે જુઓ છો કે અત્યારે જે કંઈ છે ગ્રામ્ય વિસ્તારમાં તાલુકા પંચાયત દ્વારા જે કંઈ આવા બેનરો કે જે કંઈ મારવામાં આવે છે તેને દૂર કરવામાં આવે છે. હળવદ શહેરમાં પાલિકા તંત્ર દ્વારા જે છે એ જુદી જુદી ટીમો બનાવી અને શહેરમાં અત્યાર સુધીમાં નેવું ટકા જેટલી જે કંઈ કામગીરી છે એ કામગીરી કરવામાં આવી રહી છે કે જે બેનરો ભીંતચિત્રોની જે કંઈ છે એ હટાવવામાં આવી રહ્યા છે. હવે આવતા દિવસોમાં જુદા જુદા રાજકીય પક્ષો જે છે એ મંજૂરીઓ લીધા પછી જે કંઈ બેનરો કે જે કંઈ છે મતદારોને એમના તરફી ખેંચવા માટેના જે કંઈ લખાણોવાળા કે ભીંતચિત્રો જે કંઈ છે એ કરશે. પણ હાલ અત્યારે જે છે એ આચારસંહિતાને ધ્યાને લઈ અને જે કંઈ બેનરોને મારવામાં આવ્યા છે, ભીંતચિત્રો દોરવામાં આવ્યા હતા, તો એ બધા જે છે અત્યારે હટાવવાની જે કંઈ કામગીરી છે એ કરવામાં આવી રહી છે. આભાર મિત્રો.